પૂરું થયું. હવે તો તું રાજી ને?
હા દેવરાજ, આજે મા વિધાતાએ આપણી ઈચ્છા પૂરી કરી એટલે હું આનંદમાં છું. પણ દેવરાજ, આજે આપણા લગ્ન થયા અને તમારા ચહેરા ઉપર ઉદાસીનતા શા માટે દેવરાજ?
નહીં સોન, એ તો તારી ભ્રમણા છે, મારે કોઈ જાતની ઉદાસીનતા નથી.
અરે દેવરાજ, હું તમને જાણું છું, શા માટે એકલા દુખી થાવ છો? હવે તો આપણા લગ્ન થયા, તમારા દુઃખમાં હું દુખી અને એ મારો હક છે, માટે તમારા ચહેરા ઉપર ઉદાસીનતા શા માટે દેવરાજ?
હા સોન, હું તને કહું છું ને કે મારે કોઈ જાતની ચિંતા નથી કે મારે ઉદાસીતા થવું પડે.
અરે દેવરાજ, અરે દેવરાજ, આમ શા માટે બોલો છો?
અરે સોન, અત્યારે હું જાજુ નહીં તો એટલું જ કહી શકીશ કે આપણા બંનેની વચ્ચે આ મા ભવાની રહેશે.
શું આ મા ભવાની? પણ શા માટે દેવરાજ, આ મા ભવાની શા માટે?
અરે સોન, એ મારે કઈ તને કહેવાની જરૂર નથી. બસ અત્યારે તો હું એટલું જ કહીશ કે અત્યારે આપણા બંનેની વચ્ચે આ મા ભવાની રહેશે.
અરે દેવરાજ, જે કાંઈ વાત હોય તે તમે મને કહો, એકલા દુખી ના થાવ. અને જો સત્ય ન કહો ને તો તમને તમારી સોનના સોગંદ છે.
અરે સોન, તે સોગંદ દઈ અને તારા દુઃખને નોતરું છે તો સાંભળ સોન, તું તો જાણે છે કે હું પહેલેથી ગરીબ છું, એટલે મેં આપણા લગ્ન માટે આપણા ગામના શેઠ પાસેથી પૈસા અને સોનું લીધું છે.
તો એમાં શું થયું?
હા સોન, એના બદલામાં શેઠે મને એક દસ્તાવેજ લખી આપ્યો છે અને મેં એમાં સહી કરી આપેલ છે.
દસ્તાવેજ લખ્યો છે અને તેમાં તમે સહી કરી છે, તો એ દસ્તાવેજમાં શું લખ્યું છે દેવરાજ?
હા સોન, તો સાંભળ, એ દસ્તાવેજમાં લખ્યું છે કે જ્યાં સુધી આપણે શેઠનું દેણું ભરપાઈ નહીં કરી ત્યાં સુધી આપણા બંને ભાઈ બહેનનો સંબંધ રહેશે.
દેવરાજ, અત્યારે ને અત્યારે લ્યો આ મારા ઘરેણા અને દાગીના, શેઠનું દેણું ભરપાઈ કરી અને ભાઈ બહેનના સંબંધ પૂરા કરો.
ના શેઠ, તારા દાગીના લઈ અને શેઠનું લેણું ચૂકવું તો દુનિયા મને કાયર બાપનો કહે. માટે સમય આવ્યો તો બધું સારું થઈ જશે. માટે સોન, થાક્યા હશો, આરામ કરો અને મને પણ આરામ કરવા દ્યો.
હા દેવરાજ,
તમારા ઓરડા અને મારા ઓરડા અલગ છે.
ભલે દેવરાજ, થાક્યા છો તમે, આરામ કરો.
અરે કોણ છે હાજર? દેવરાજ જસમતનું ઘર આજ છે ને?
આવો ભાઈ, જય મુરલીધર. આ એમનું જ ઘર છે, પણ તમે કોણ?
અરે હું નવાબ સાહેબનો વજીર છું.
બરાબર છે. અહીંયા સુધી આવવાનું કારણ?
અરે અહીંયા સુધી આવવાનું કારણ એ જ કે નવાબ સાહેબે સંદેશો આપ્યો છે, તો સંદેશો આપવા માટે દેવરાજને આવ્યો છું. ક્યાં છે દેવરાજ?
એ તો સુતા છે, પણ જે નવાબ સાહેબે સંદેશો આપ્યો હોય ને મને આપી દ્યો. એ જ્યારે જાગશે ને ત્યારે એમને હું આપી દઈશ.
લ્યો આ સંદેશો.
ભલે ભાઈ, બહુ દૂરથી આવ્યા છો, થાક્યા હશો, થોડીક વાર અમારા ડેલીના ખાનામાં બેસો, હું તમારા માટે જમવાનું અને કંઈક ચા પાણી બનાવું.
અરે બહેન, આરામ કરવાનો સમય નથી. અરે જુનાગઢ સવારે પહોંચવાનું છે, માટે ખુદા હાફિઝ.
જય મુરલીધર, આવજો હો ભાઈ. મારે અને દેવરાજને તો ભાઈ બહેનના સંબંધ છે. મુરલીધર, તું પણ મારી કસોટી કેવી કરે છે. હવે દેવરાજને મારે જગાડવા કેમ? જુનાગઢથી કોઈ બાબી સરકારનો માણસ આવી અને આ કાગળ આપી ગયો છે. હે મુરલીધર, મારી લાજ રાખજે. ઓ દેવરાજ, સુતા છો કે જાગો? નીંદર નથી આવતી દેવરાજ? હે મુરલીધર, મારી લાજ રાખજે. દેવરાજ, એ દેવરાજ, સુતા છો કે જાગો? નીંદર નથી આવતી?
જાગું છું સોન, નીંદર નથી આવતી.
દેવરાજ, કેમ નીંદર નથી આવતી?
હા સોન, આ દુનિયામાં ત્રણ માણસને ક્યારેય નીંદર નથી આવતી સોન.
તો ત્રણ વ્યક્તિને નીંદર ક્યારેય નથી આવતી, તો એમાં પહેલી નીંદર?
પહેલી નીંદર એ છે કે જેને માથે બાપ દાદાનું જૂનું લેણું હોય એ માણસને ક્યારેય નીંદર નથી આવતી સોન.
બરાબર છે દેવરાજ. અને બીજી નીંદર?
બીજી નીંદર એ છે કે જેને પરાય નાર સાથે પ્રેમ થયો હોય એ માણસને ક્યારેય નીંદર નથી આવતી સોન.
બરાબર છે દેવરાજ. અને ત્રીજી નીંદર?
ત્રીજી નીંદર એ છે કે જે માણસને જૂનું બાપ દાદાનું વેર હોય એ માણસને ક્યારેય નીંદર આવતી નથી. માટે સોન, અત્યારે અડધી રાત્રે જગાડવાનું કારણ?
દેવરાજ, તમોને જગાડવાનું તો એક જ કારણ છે. જુનાગઢથી કોઈ બાબી સરકારનો માણસ આવ્યો હતો અને આ સંદેશો લઈને આવ્યો છે, એટલે આ સંદેશો તમને આપવાનું કહ્યું છે.
હા સોન, તે સંદેશો તમારા જ મુખેથી વાંચી સંભળાવો ને.
ઊભી રે ઊભી, ઊભી રે ઊભી, ઉગમણે રે દરબાર રે કાગળિયા આવ્યા રાજના રે લોલ, કાગળિયા આવ્યા રાજના રે લો. એ ઊભી રે ઊભી ઉગમણે દરબાર રે કાગળિયા આવ્યા રાજના રે લોલ, કાગળિયા આવ્યા રાજના રે લોલ.
હે ઊભી રે ઊભી ઊભી રે ઊભી ઉગમણે દરબાર રે કાગળિયા આવ્યા રાજના રે લો.
દેવરાજ, દેવરાજ, આ કાગળમાં શું લખ્યું છે એ મને કઈ સમજાતું જ નથી.
અરે સોન, લાવો એ કાગળ મને. અરે સોન, આ તો કાગળ નહીં, આ તો કંકોત્રી કહેવાય.
એટલે તમે કહેવા શું માંગો છો?
હા સોન, આ તો જુનાગઢથી મારા બાપા નોકરી કરતા, ત્યાં કચેરીમાં મને એની જગ્યા પર નોકરી કરવાનું કીધું છે.
એટલે શું તમે જુનાગઢ નોકરી કરવા જાઓ છો?
હા સોન.
દેવરાજ, આમ તો જુઓ આકાશમાં કેવો ઝરમર ઝરમર વરસાદ વરસે છે અને મેઘલી આ અજવાળી રાત છે. એટલે દેવરાજ, આજે હું તમને જુનાગઢ નોકરીએ તો નહીં જવા દઉં.
અરે સોન, લક્ષ્મી ચાંદલો કરવા આવે અને મોઢું ફેરવી તો આપણે શેઠનું દેણું કઈ રીતે ભરી ચૂકશું?
એ આભમાં એ ઝીણી જબુકે વીજળી રે કે એ ઝીણા ઝરમર વરસે મેઘ ગુલામી નહીં રે જવા દઉં નો કરી રે.
એ ભીંજાય હાથીને ભીંજાય ઘોડા રે, એ ભીંજાય હાથીમાં બેસનાર શુભ ગોલા રે, હું રે જવાનો નો
રે કે નાના નહીં રે જવા દઉં નો કરી રે.
એ આ હું રે
રે કે નાના હું રે જવા દઉં નો કરી રે.
અરે સોન, આજે તો તમારે ખુશ થવાનું હોય, એના બદલે તમારા આંખમાં આંસુ.
હા દેવરાજ, આજે હું તમને જુનાગઢ નોકરીએ નહીં જવા દઉં.
એ આજ તારી આંખે આંસુડાયા આવ્યા, હે આજ તારી નેને આંસુડાયા આવ્યા, કે જાણે ભાદરવો ભરપૂર બોલાવે, હું રે જવાનો નો
રે હે નાના નહીં રે જવા દઉં નો કરી રે.
હું રે જવાનો.
કરી રે કે નાના નહીં રે જવા દઉં નો કરી રે. જય મુરલીધર.
બચાવો, બચાવો, મારી પાછળ સિંહ પડ્યો, બચાવો.
અરે ભાઈ, ચિંતા ના કર, તારી પાછળ શેર પડ્યો તો એને મેં મારી નાખ્યો છે.
અરે ભાઈ, શું ખરેખર તમે સિંહને મારી નાખ્યો છે?
હા ભાઈ, પણ તું કોણ છે અને આમ શા માટે જઈ રહ્યો છે?
અરે હું નવાબ સાહેબનો વજીર છું. સમેગા ગામ દેવરાજ જસમતને ત્યાં કાગળ આપવા ગયો હતો. અત્યારે હું જુનાગઢ જઈ રહ્યો છું.
અરે તો તમે જ છો એમને કે દેવરાજની ઘરે કાગળ? અરે હું એ જ દેવરાજ છું. તો ચાલો, આપણે જુનાગઢ સુધીનો સથવારો છે.
એ તો ખરું દેવરાજ, આજે તો તે મારો જીવ બચાવ્યો છે. ખુદા તારું કામ કરવાનો મોકો આપે, ખુદા પાસે હું બંદગી કરું છું. તો ચાલ જુનાગઢના રસ્તે પડી.
ચાલો ભાઈ.
આજે ખેડે રે ખેતરી અંગના મારા.